હાલોલ નગરપાલિકાના વહીવટમાં બેદરકારી,મહારાણા પ્રતાપ ચોક પાસે ચાલી રહેલા ચેમ્બરમાં બુદ્ધિહીનતા જોવા મળી. હાલોલ નગરપાલિકાનો વહીવટ અભણ લોકો દ્વારા સંચાલિત હોય તેવું પાલિકાની કામગીરી જોતા લાગી રહ્યું છે. જે પાલિકામાં ગટર લાઇનનું એક નાનું ઢાંકણું કે સ્લેબ સુરક્ષિત નથી રહેતું, તે પાલિકાના અનગઢ વહીવટકર્તાઓ તેમની બુદ્ધિનું પ્રદર્શન કરી રોડ ઉપર મોટી ચેમ્બર બનાવવાનું કામ કરી રહી છે. તો શું આ મોટી ચેમ્બરનો સ્લેબ ટકશે તેની ગેરંટી ચીફ ઓફિસર કે પાલિકાનો હિસાબ કિતાબનો વહીવટ ચલાવનારા હાલોલની જનતાને આપશે ખરા? હાલોલ મધ્ય આવેલા તળાવમાં વિશ્વામિત્રીના પાણી ભરવાના આશયથી ભૂતકાળમાં ટાવર રોડ પાસે જે વ્યવસ્થા કરવામાં આવી હતી તે વ્યવસ્થા માથે પડી છે. અહીં સામાન્ય વરસાદમાં આવતા પાણી આખા પાવાગઢ રોડ, કોઠી ફળિયા, કસ્બા વિસ્તારમાં ફરી વળે છે. આ પાઇપલાઇન મહારાણા પ્રતાપ ચોક પાસે તૂટી જતા તેને મરામત કરવા માટે એક મહિનાથી ખાડો ખોદી રાખવામાં આવ્યો છે. પાલિકા પાસે ઇજનેર નથી અને છે તો તે બુદ્ધિશાળી નથી, કાંઈ સમજાતું નથી. પણ હાલ આ જગ્યાએ તૂટેલા ભૂંગળાની ફરતે એક વિશાળ ચેમ્બર બનાવવાનું કામ કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહ્યું છે. નગરમાં સામાન્ય ચેમ્બરના ઢાંકણા રિક્ષાઓની અવરજવરમાં તૂટી જાય છે, તો પછી આ આટલી મોટી ચેમ્બર શું ખુલ્લી રાખવાનું આયોજન હશે? અને ઢાંકણું લગાવવા સ્લેબ ભરવાનો હશે તો તે કેટલો ટકશે? ગમે તે કહો, હાલ પાલિકાનો વહીવટ જે સંભાળી રહ્યા છે તેઓ કોન્ટ્રાક્ટરો સાથે મળી સરકારી નાણાંને દબાવીને ચૂનો લગાવી રહ્યા હોય તેવું આ કામગીરી જોતા ચોક્કસ લાગી રહ્યું છે. ચીફ ઓફિસર ક્લાસ વન છે તેવું સાંભળ્યું છે, પરંતુ જે રીતે તે જી હુજુરી કરી રહ્યા છે તે જોતા તેઓના આ કલાસ ઉપર પણ શંકાઓ ઉપજી રહી છે. હાલોલ બ્યુરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.